Savarkundla યાર્ડ ખાતે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનો સત્કાર સમારોહ આયોજિત કરવામાં આવેલો હતો. Savarkundla યાર્ડ ખાતે ખેડૂતોની સૌથી મોટી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનો સત્કાર સમારોહ યોજાયેલો હતો. કૃષિ અને ગ્રામ્ય વિકાસ પરિષદ આયોજિત ગ્રામ ઉત્થાન માટે દિલીપ સંઘાણીએ સંવાદ કરેલો હતો. તેમજ સહકારી ક્ષેત્રમાં અગ્રણીઓ સાથે દિલીપ સંઘાણીએ સીધો સંવાદ કરેલો હતો. ગોષ્ઠી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સહકારી આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે દિલીપ સંઘાણીએ જાહેર મંચ પરથી સરકારી અધિકારીઓ સામે નિશાન તાકેલું હતું. Savarkundlaમાં 2 દિવસ પહેલા થયેલા ડિમોલિશન અંગે તંત્ર પર દિલીપ સંઘાણીએ પ્રહારો કરેલા હતા કે ઓટલાઓ દૂર કર્યા પણ આગળ 3-3 ફૂટ થાંભલાઓ ઊભા રહ્યા, આ કેવું ડિમોલિશન, તેવા વેધક સવાલો સાથે અધિકારીઓની માનસિકતાઓ બદલવાની જરૂર કહી સરકારી તંત્રને ટોણો મારવામાં આવેલો હતો.
પણ અમલીકરણ તો નીચે બેઠેલા ગ્રામ પંચાયતના સભ્યો કે મંડળીના કારોબારીના સભ્યો કે પ્રમુખોએ જ કરી છે. નહીં તો ડિમોલિશન Savarkundlaમાં આવ્યું, એક છાપામાં વાંચ્યું. પછી આટલા કરોડની જમીન ખુલ્લી કરી એમાં આવી, આટલા વર્ષોથી વાત એનો ક્યાં સરકારી કઈ રીતે મળે? આજનો ડિમોલિશન આવતા એક રસ્તામાં સવારે પટેલવાડીના કાર્યક્રમમાં જતો જોયું, થાંભલા બાદ છે, ઇલેક્ટ્રિક ઘરના દુકાનના ઓટલા છે બબે ફૂટના, એ તોડીને ડિમોલિશન કર્યું, થાંભલા બાદ છે. જો વાહન લડવાનું હોય તો થાંભલો પેલા લડવાનો. આ રીતનું તંત્ર હાલતું હોય એ દેશને કે રાજ્યને શું ફાયદો કરે? આ અધિકારીની માનસિકતાઓને પડકારવી પડશે, લોકોમાં થોડી જાગૃતિ પણ લાવવી પડશે.
કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ આયોજિત ગ્રામ ઉત્થાન માટે દિલીપ સંઘાણીનો સંવાદ સહકારી કાર્યક્રમમાં દિલીપ સંઘાણીના સત્કાર સમારંભમાં amreli જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ હસુ સૂચક પણ હાજર રહેલા હતા. સાથે savarkundla શહેર કોંગ્રેસ પ્રમુખ કનુ ડોડિયા અને જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ સૂચક દ્વારા દિલીપ સંઘાણીનું સન્માન પણ કરવામાં આવેલું હતું. અને લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસી નેતાઓ દિલીપ સંઘાણીનું સન્માન કરતા કોંગ્રેસમાં ગાબડું પડવાના સમીકરણો તેજ થયા હોવાની પ્રતીતિ સ્પષ્ટ જોવા મળી રહી છે. જ્યારે ડિમોલિશન અંગે સરકારી બાબુની કામગીરી અંગે પણ દિલીપ સંઘાણીએ જવાબ આપેલો હતો. તો જવાહર ચાવડા અંગેના મીડિયાના પ્રશ્નમાં દિલીપ સંઘાણીએ સબકા સાથ સબકા વિકાસ કહેલું હતું.
કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગ્રામ્ય કક્ષામાં સહકારી સંસ્થા અને પંચાયતના સંકલન સાથે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા તમામ સમાજનું આર્થિક સુરક્ષા, સમૃદ્ધિ અને સલામતીની દિશામાં સરકારની યોજનાઓ એમના સુધી પહોંચાડીને એમને મદદરૂપ થવાના ઈરાદા સાથે આજે Savarkundlaમાં દીપકભાઈએ સહકાર પરિસંવાદનું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. હવે ચોમાસું શરૂ થઈ રહ્યું છે. ચોમાસા પછી એક જિલ્લાનું મોટું સંમેલન પંચાયત અને સહકારી આગેવાનો સાથે મળીને ગ્રામ્ય કક્ષામાં જીવન ધબકતું કેવી રીતે થઈ શકે એના માટે અમે પૂર્ણ સમય વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં, સૌનો સાથ સૌનો વિકાસ, આત્મનિર્ભર ભારત વગેરે સૂત્રોને એક દોરે બાંધીને ગ્રામ્ય કક્ષામાં કામ કરવા માટે એક નવા રસ્તે પક્ષાપક્ષીથી પર, વિપક્ષ નહીં પ્રતિપક્ષ, એ વિચારોમાં ગમે ત્યાં હોય પણ ગ્રામ્ય કક્ષાના ઉત્થાન માટે સૌનો સાથ લઈને કામગીરી આગળ વધારવાની છે.
ડેમોલેશન અંગે આપણે તંત્રના ઝાટકણી કાઢી, શું કહેવું?
મેં કોઈ ઝાટકણી નથી ખાધી, મારું ઓબ્ઝર્વેશન જે હતું એ મેં કીધું.